પહેલા તો હું કહી દઉં કે ઘણા લોકોને એવો વહેમ છે કે ભાઈ થિયરી સબ્જેક્ટ છે એમાંથી 100માંથી 100 માર્ક્સ ન આવે. એક તો આ વહેમ કેયુરે દૂર કરી દીધો છે. બીએ અને એસપીસીસી જેવા લેન્ધી લખાણવાળા વિષયમાં કેયુરે 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. ખૂબ ગર્વની વાત કહેવાય, એક માર્ક્સ કપાવવા નથી દીધો.
મારું તો એક સપનું છે કે મારો બાળક એક ભણે. હું તો આ અભણ છું, મારું સપનું પૂરું ન થયું. અત્યારે મારું બાળક કરશે મારું સપનું પૂરું. મારું તો એક 10મા ધોરણથી એક સવાલ છે મારામાં, એ અત્યારે સુધી મેં રાખી મૂક્યો હતો કે આ સમય મારો આવશે ત્યારે જ્યાં સાંભળશે એ આમ એનું બોર્ડનું ફોર્મ ભરવાનું હતું, તો એ મારી પાસે પૈસા નહોતા. પછી એક વાળ વેચવા વાળી આવી, વાળ લેવા છે, મારા ત્રણ મા દીકરીના માથાના વાળ ભેગા કર્યા અને મેં ત્યારે વાળ વેચ્યા અને મેં મારા દીકરાને ફી ભરી અને એ બોર્ડનું ફોર્મ ભર્યું. આ જે સાંભળશે એ કે પૈસા ન હોય પણ ભણાવવા માટે તમે આમ તાકાતવાર થાજો, ગમે એ વાલીઓ સાંભળજો, એક બાળકો કરતાં મજબૂત વાલીઓમાં હોવી જોઈએ, આવી મારી ઈચ્છા છે.
મહેનતુ વિદ્યાર્થી, માત્ર વિદ્યાર્થીની મહેનતને વાત કરવાની છે, આખા પરિવારની મહેનતની. વિદ્યાર્થી મિત્રો, તમે આ interview જોશો ને એટલે તમે ખુદ ફીલ કરશો કે ના, મહેનતનું અને જે સંઘર્ષ કરવામાં આવે તો જે રિઝલ્ટ પ્રાપ્ત થાય છે તે રિઝલ્ટ અને રિઝલ્ટનો આનંદ તો હોય જ છે, પણ મહત્વનું એ છે કે ભાઈ આ જે વિદ્યાર્થી રિઝલ્ટ લાવ્યો છે, કેવી રીતે આ વિદ્યાર્થીએ મહેનત કરી છે, આ વિદ્યાર્થીની મહેનતની પાછળ એના પરિવારનો શું સંઘર્ષ છે, આ વિદ્યાર્થીની મહેનતની પાછળ તેની સ્કૂલનો શું સંઘર્ષ છે, અને વિદ્યાર્થીના મોઢે આપણે જાણવું છે કે થ્રુ આઉટ the year કેવી રીતે મહેનત કરીને ધોરણ 12 કોમર્સ 2024ના પરિણામની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, હે ને, ગઈ 12 કોમર્સ 2024નું જે પરિણામ આવ્યું વિદ્યાર્થી મિત્રો, એ રિઝલ્ટમાં આ વિદ્યાર્થીએ ઝંડો ગાડી દીધો છે એમ કહીએ તો ખોટું નથી. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન લેતા આપણે ખાસ તમને જણાવી દઉં, નામ છે ડાભી Keyur અને આખે આખું વર્ણન, આખે આખી મહેનત, આખે આખો સંઘર્ષ આપણે કેયુરના મોઢેથી સાંભળવાનો છે. અને આવો જ સંઘર્ષ, આવું જ મહેનત જો આપણે પણ આપણા જીવનમાં કરશું તો અવશ્ય પ્રગતિના દરેક શિખરો આપણે સર કરી શકશું. એમ તો બોડીમાં Keyur બહુ પતલો લાગે છે, પણ મહેનત એની બહુ મજબૂત હતી વિદ્યાર્થી મિત્રો. તો Keyur, આખું નામ જણાવ બટા તારું.
મારું નામ ડાભી Keyur મુકેશભાઈ છે.
ડાભી Keyur મુકેશભાઈ, ઓકે. 12મા ધોરણનું હમણાં જ રિઝલ્ટ આવ્યું.
આવ્યું.
આ રિઝલ્ટમાં તમારે શું પરિણામ આવ્યું?
મારે 90 99.58 percentile આવ્યા છે અને 94% આવ્યા છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, 94, 94 ટકાવારીની વાત થાય છે હો, પર્સન્ટાઇલ તો અલગ વાત છે. 94% લાવવા, 100 માંથી 94% બહુ મોટી વાત છે વિદ્યાર્થી મિત્રો. યસ, 94%. બેટા, સૌથી પહેલા તો તને ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે મહેનત વિના આ બધું શક્ય નથી.
Thank.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે Keyur પાસેથી જાણીએ કે વર્ષ દરમિયાન કેવી રીતે કેયુરે મહેનત કરી છે. તો Keyur, કે ભાઈ 94% લાવવા છે, તો આ 94% લાવવા માટે શું કરવું જોઈએ કે જેથી આ interview જોનારા વિદ્યાર્થીઓ હવે જો 10માની પરીક્ષા આપવાના હોય, 12માની પરીક્ષા આપવાના હોય, તો આવી રીતે ટાર્ગેટ કઈ રીતે અચીવ કરી શકે?
સૌથી પહેલાં તો આપણે રોજનું કામ રોજ કરવું જોઈએ અને જેમ બને તેમ રિવિઝન વધુ ને વધુ કરવું જોઈએ, જેથી યાદ લાંબા સમય સુધી રહી શકે, ભૂલાવાની શક્યતા ઓછી રહે.
ઓકે
તેથી આપણે રોજનું રોજ કામ કરીએ અને જ અઠવાડિયાનું કામ પૂરું થયું હોય તો અઠવાડિયે પાછું રિવિઝન કરી લઈએ અને પ્રથમ પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા એમ એનું રિવિઝન કરતા જ રહીએ સતત, તો પછી ભૂલાવાની શક્યતા ઓછી રહે.
ઓકે. જો વિદ્યાર્થી મિત્રો, આપણા શિક્ષકો, સ્કૂલના શિક્ષકો, અમે બધા શિક્ષકો અવારનવાર તમને જણાવીએ છીએ કે દરરોજનું કામ દરરોજ કરવું જોઈએ. જેટલું કામ આપણે ભેગું કરીએ, 3 દિવસનું જમવાનું ભેગું કરીએ અને ભૂખ્યા રહીએ તો ચોથા દિવસે ત્રણે ત્રણ દિવસનું જમવાનું ફિનિશ થતું નથી. એવી રીતે તમે તમારું વાંચવાનું કામ ભેગું કરો છો તો થતું નથી. આ Keyur છે ને એ અનુભવનો નિચોડ છે, ખાસ એટલા માટે એનું interview લીધું છે બાળકો. અમે તો થ્રુ આઉટ the year તમને કહીએ જ છીએ, પણ તમને એમ થાય કે શિક્ષકોનું કામ તો કહેવાનું છે, પણ repeat and repeat and repeat revision થાય તો 94%, 95%, 93% A1 grade શક્ય છે, એવું કેયુરનું કહેવું છે.
હા,
ઓકે ઓકે Keyur, હવે આટલા બધા તું ટકા લાવ્યો છું, બરોબર છે, આમાં તને કોનો કોનો સપોર્ટ રહ્યો છે તારા ટકાવારી લાવવામાં, તારા એજ્યુકેશન પાછળ તું ક્યાંય અટવાતો ભણવામાં, તો તને કઈ કઈ રીતે કોણ કોણ હેલ્પફુલ બન્યું છે?
સૌથી પહેલાં તો મારા માતા પિતા,
સરસ, હા,
સેકન્ડ મારી સ્કૂલ અને થર્ડ સૌથી મહત્વની તો વિદ્યાકુલની ટીમ.
વિદ્યાકુલની ટીમ. ઓકે, જો ભાઈ વિદ્યાર્થી મિત્રો, માતા પિતા, પછી અમે છીએ, સ્કૂલની ટીમ છે. આપણને એવું લાગતું હોય કે બોર્ડની પરીક્ષા માત્ર ને માત્ર હું એઝ અ સ્ટુડન્ટ મારી એકની જ છે. હા, તમારી જ છે, પેપર લખવા તમારે જવાનું છે, પણ યાદ રાખવું જરૂરી છે કે બોર્ડની પરીક્ષા જ્યારે આપણે અટેન્ડ કરીએ છીએ ત્યારે આપણા એકની નહીં, સાથે સાથે આપણા પરિવારની બોર્ડની પરીક્ષા છે, આપણી સાથે કામ કરતી શિક્ષકોની ટીમની પણ બોર્ડની પરીક્ષા હોય છે. આપણા માતા પિતા હોય છે તો સવારે 5 વાગે જો આપણે જાગવાનું વાંચવાનું નક્કી કર્યું હોય તો 4 વાગે આપણા મમ્મીને ઉઠવું પડે ખાસ. ઓકે બટ આ તારા જે મમ્મી પપ્પા છે એનો તારા જીવનમાં, તારા એજ્યુકેશનમાં, ભણતરમાં શું રોલ છે?
બહુ મોટો રોલ છે, કારણ કે મને સ્કૂલ પણ કરાવે ને ટ્યુશન પણ કરાવે.
ઓકે, અને તમારા ઘરની પરિસ્થિતિને આધીન કઈ રીતે તમે એડજસ્ટ કરો છો અને મમ્મી પપ્પા કઈ રીતે તમારી સાથે, મતલબ તમને કેવા કેવા સપનાઓ સુધી પહોંચાડવા માટે તત્પર છે?
એ તો એમ જ કહે છે કે તમે ભણો, અમે ભણાઈએ, અને પછી અમે ભણીએ.
ઓકે
પછી
ઓકે, તો તમે કેટલા ભાઈ બહેન છો બેટા?
અમે ચાર ભાઈ બહેન છે.
ચાર ભાઈ બહેન છે. પપ્પા શું કામકાજ કરે છે?
હીરાનું કામ કરે છે.
હીરાનું કામકાજ કરે છે. તો પપ્પા હીરામાં મજૂરી કામ કરે છે ને?
હા.
હીરા ઘસવાનું કામ કરે છે ને?
હા.
ઓકે, તો મજૂરી કામ કરીને તમને ચાર ભાઈ બહેનને ભણાવે છે.
યસ.
ઓકે, કઈ રીતે તમને ભણાવે છે, કઈ રીતે પપ્પા એડજસ્ટ કરે છે? ક્યારેય તમને મહેસૂસ થવા દીધું કે ભાઈ હું આજે ભણું છું? મમ્મીએ મહેસૂસ થવા દીધું કે ભાઈ આજે મારા ચાર બાળકો ભણે છે તો ક્યાંય અગવડતા પડતી હોય એવું?
નહીં.
નહીં. કઈ રીતે સપોર્ટ કરે છે મમ્મી? કઈ રીતે સપોર્ટ કરે છે તને?
સૌથી પહેલા તો 5 વાગે જાગવાનું હોય તો 4, 4:30 થી જગાડી દઈશ, એટલે આપણે કઈ ટેન્શન તો ન રહે.
<laughs> ઓકે,
પછી આપણે વાંચતા હોઈએ તો પછી આપણને વાંચવામાં મદદ કરે. ભલે ને વાંચતા ન આવડતું હોય, પણ તોય વાંચવામાં મદદ તો કરે જ છે.
સરસ. એટલે મતલબ તારી સાથે બેસે કોઈ? આ મમ્મીએ બીજું શું મમ્મીએ તારા માટે ઘરે કોઈ કામ કરે એવું ખરું કે તમને ભણાવવા માટે?
હા, ઘરે તો ડાયમંડ ચોંટાડે છે.
ડાયમંડ ચોંટાડવાનું કામ, એટલે કદાચ એવું બને કે તું વાંચતો હો ત્યારે ડાયમંડ ચોંટાડી તારી સાથે, એટલે તને સથવારો થાય એમ તું કહેવા માંગશ?
ના ના, એટલે કારક વાંચવામાં મારે કોઈ કામ આવ્યું હોય તો એ કરી આપે એમ.
ઓકે, તારું કામ કોઈ નાનું ટૂંકું મોટું કામ હોય તો મમ્મી હેન્ડલ કરે.
કરી આપે.
ઓકે, હવે કેયુર તું મને એ જણાવ કે તારા સ્કૂલના શિક્ષકોની જે ટીમ છે એનો તને શું સપોર્ટ રહે અને સ્કૂલનું તારું નામ શું, કઈ સ્કૂલમાં તું ભણે છે?
મારી સ્કૂલનું નામ મારુતિ વિદ્યા સંકુલ છે. એ અહીંયા કારગિલ ચોક, પૂણાગામ વિસ્તારમાં જ આવેલી છે. એના શિક્ષકો પણ સારું ભણાવે છે. શિક્ષકો સારું ભણાવે છે અને સારી તૈયારી કરાવે છે, તેના કારણે રિઝલ્ટ સારું આવે છે.
સરસ, વેરી ગુડ. એટલે ચાલો, કેયુરે તો બહુ મોટા ભાવથી એમ કીધું કે શિક્ષકો સારું ભણાવે છે, શિક્ષકો મહેનત કરે છે એટલે સારું રિઝલ્ટ આવે છે, બરોબર છે. પણ ખરી વાત તો એ છે કે શિક્ષકોની, માતા પિતાની અને ખુદ કેયુરની, આ બધાની મહેનત જ્યારે સેન્ટ્રલાઇઝ થાય છે, કેન્દ્રિત થાય છે ને, ત્યારે એક સારું અને બેસ્ટ રિઝલ્ટ આવે છે. એટલે તારી પણ ખૂબ મહેનત છે, મમ્મી પપ્પાની પણ ખૂબ મહેનત છે, સ્કૂલની પણ ખૂબ મહેનત છે. અને તે હમણાં જણાવ્યું કે વિદ્યાકુલની ટીમ, બરોબર છે, ઓનલાઈન એજ્યુકેશન આપે છે, તો એનો તારા એજ્યુકેશનમાં 94% લાવવા માટે 658 માર્ક્સનું જે ટોટલ તે અચીવ કર્યું છે 700માંથી, એમાં શું રોલ છે?
બહુ મોટો રોલ છે, કારણ કે મારે તો Vidyakul ટીમ ઉપર જ આધાર રહેવું પડ્યું. ઇંગ્લિશમાં અને બીએમાં, એસપીમાં, એ બધા એ એકાઉન્ટ, સ્ટેટ બધા વિષયમાં તો મારે તો 90 આજુબાજુની જ આશા હતી, પણ એસપીમાં, પછી બીએમાં 100માંથી 100 આવ્યા, એનું કારણ તમે જ છો.
ઓકે, ચાલો, પહેલા તો હું કહી દઉં કે ઘણા લોકોને એવો વહેમ છે કે ભાઈ થિયરી સબ્જેક્ટ છે એમાંથી 100માંથી 100 માર્ક્સ ન આવે. એક તો આ વહેમ કેયુરે દૂર કરી દીધો છે. બીએ અને એસપીસીસી જેવા લેન્ધી લખાણવાળા વિષયમાં કેયુરે 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. ખૂબ ગર્વની વાત કહેવાય, એક માર્ક્સ કપાવવા નથી દીધો. ઓકે બેટા, Vidyakul જે છે એમાં કઈ કઈ રીતે તું ભણતો, મતલબ કેવી કેવી રીતે કયા ટાઈમે ઓનલાઈન એજ્યુકેશન છે તો એના માટે તું કઈ રીતે તૈયારી કરતો?
પહેલાં તો મારી માહિતીના અભાવને કારણે હું Vidyakul ની ટીમમાં topper બેચમાં જોડાઈ ન શક્યો. અડધું વર્ષ પૂરું થઈ ગયું તો ત્યારે મને જાણ થઈ, એટલે ત્યારથી હું સીધો જોડાવાનું શરૂ કરી દીધું અને યુટ્યુબ દ્વારા હું જોડાતો હતો. એમાં Vidyakul ના લાઈવ લેક્ચર અટેન્ડ કરતો, બધાય રિવિઝન બેચ પણ એમાં આપે છે, એ પણ જોતો, જેના કારણે ફૂલ સિલેબસ કમ્પ્લીટ થઈ જતો એક જ વારમાં. પછી પેપર સોલ્યુશન કરાવતા, એમાં પણ ઘણું બધું આવી જતું. પછી તો એક્ઝામ સમયે સવારમાં 5 વાગે જાગીને લેક્ચર આપતા, મોસ્ટ imp ક્વેશ્ચન આપતા અને સાંજે પણ આપતા. ઓકે, સાંજે લેક્ચર આપતા, ભવિષ્યવાણી આપતા, જેના કારણે પણ મને ખૂબ જ ફાયદો થયો છે.
ભવિષ્યવાણી. ઓકે, તો Vidyakul માં આ જે Keyur છે, Vidyakul ના માધ્યમથી topper બેચમાં પણ જોડાયો, રિવિઝન બેચ પણ અટેન્ડ કરી અને છેલ્લે પેપર સોલ્યુશન બેચ પણ અટેન્ડ કરી અને એમ કહેવાય ને કે ભાઈ બધાની મહેનત ભેગી થઈ અને એક સરસ મજાનું રિઝલ્ટ આપણે ભાઈ Keyur એ પ્રાપ્ત કર્યું. ઓકે, બીજું Keyur, હવે મારે તને એ પૂછવું છે કે ભાઈ આગળ તારું ફ્યુચર હવે તું કઈ ફિલ્ડમાં બનાવવા માંગેશ?
હું તો આઈટીમાં જવા માંગુ છું.
આઈટીમાં જવા માંગશ. ઓકે, સરસ. જો Keyur, હવે આપણે આ સંઘર્ષ મેં કીધું એમ કે આપણા મમ્મીનો પણ છે, પપ્પા તો હાલ કામ પર ગયા છે એટલે પપ્પા હાજર નથી. આપણે મમ્મીને 2-3 પ્રશ્નો બેન તમને હું પૂછું. પહેલા તો બેન છે ને, તમારો જે છોકરો છે ને એના પર હમણાં તમે રડતા હતા, ખરેખર રડવાની જરૂર નથી, કારણ કે અને કદાચ તમે રડો ને તો ખોટું નથી, પણ એ આનંદના આંસુ છે એવું અમે માનશું, કારણ કે તમારા છોકરાએ બેન બહુ સરસ ટકાવારી લાવીને ગર્વનું કામ કર્યું છે. તો તમે કઈ કઈ રીતે તમારા છોકરા માટે તમે શું ફીલ કરો છો અને કેવી રીતે તમે વર્ષ દરમિયાન એને સપોર્ટ કર્યો?
પહેલાં તો એ વાંચતો હોય ને ત્યારે હું રસોડામાં જાતી હોય અવારનવાર, એ વાંચતો હોય કે સૂઈ ગયો નથી ને એ હું જોવા જાઉં, પણ એ વાંચતો હોય, વાંચતો હોય, પછી એને એને જવાબ મળી જાય, પછી એના ને એના વાહામાં એ ઠપકારે, એના વાહામાં ઠપકારે, એટલે મને એમ થાય કે આને જવાબ મળી ગયો છે. એના ને એના કે હું તો અભણ છું, હું કાંઈ સમજી શકું નહીં, એટલે હું કાંઈ એને કહી શકું નહીં, એટલે હું જોઈ અને વહી આવું પાછી. આ એટલે હું ધ્યાન રાખું એનું કે વાંચે છે ને એમ.
બરોબર.
અને એક માતા પિતાને એ જ ભાવના હોય કે અમારા બાળકો આગળ આવે અને આ ભણે, એ અમારી પહેલી ઈચ્છા છે. મારું તો એક સપનું છે કે મારો બાળક એક ભણે. હું તો આ અભણ છું, મારું સપનું પૂરું ન થયું, અત્યારે મારું બાળક કરશે મારું સપનું પૂરું.
હા, વિદ્યાર્થી મિત્રો, મારે ખાસ એ જણાવવું છે કે આપણા માતા પિતા આપણને જ્યારે કહે છે કે ભાઈ ભણો, વાંચવા બેસો, તો ક્યાંક ને ક્યાંક એના મનમાં એક એવું દુઃખ છે, એક દર્દ છે, ન ભણી શક્યા. જે આજે લોકો મજૂરી કરે છે ને એટલે ફીલ કરે છે કે ભણ્યા હોત તો સારું હતું. તો જ્યારે આપણને મમ્મી પપ્પા આપણને જ્યારે કહે ને ત્યારે એ સલાહને પોઝિટિવ લેવાની છે કે આપણા માટે કહે છે. ઓકે બેન, તમે ચાર છોકરાઓ, આપણે વાત હમણાં થઈ એ પ્રમાણે તમારા ચાર બાળકો ભણે છે, બરોબર છે? કેયુરના પપ્પા છે તે હીરામાં મજૂરી કામ કરે છે, તો તમે ઘર કેવી રીતે ચલાવો છો અને કઈ રીતે તમે ખરેખર ખૂબ મક્કમ મનના કહેવાવ કે ભાઈ ચાર બાળકોને તમે ભણાવો છો અને તમારું સપનું છે કે તમારા ચારે ચાર બાળકો ખૂબ સારું એજ્યુકેશન મેળવે, તો એના માટે તમે શું સંઘર્ષ કરો છો?
મારું તો એક 10મા ધોરણથી એક સવાલ છે મારામાં, એ અત્યારે સુધી મેં રાખી મૂક્યો હતો કે આ સમય મારો આવશે ત્યારે જ્યાં સાંભળશે એ આમ એકદમ કહે કે આવા વાલીઓ હોવા જોઈએ, ઘર ઘરે આવા વાલીઓ હોવા જોઈએ. કે એનું બોર્ડનું ફોર્મ ભરવાનું હતું તો એ મારી પાસે પૈસા નહોતા, ફીમાં ઘટતા હતા, એટલે હું ગોતતી હતી, પણ અહીંયા નવા રહેવા આવ્યા, કોની પાસે માંગવું એમ વિચાર કરતી હતી. પછી એક વાળ વેચવાવાળી આવી, વાળ લેવા છે, મારા ત્રણ મા દીકરીના માથાના વાળ ભેગા કર્યા અને મેં ત્યારે વાળ વેચ્યા અને મેં મારા દીકરાને ફી ભરી અને એ બોર્ડનું ફોર્મ ભર્યું. આ મારા સવાલ 10મું ભણતો ત્યારનો સવાલ આ મારામાં રાખી મૂક્યો. આ જે સાંભળશે એ કે પૈસા ન હોય પણ ભણાવવા માટે તમે આમ તાકાતવાર થાજો, ગમે એ વાલીઓ સાંભળજો, એક બાળકો કરતાં મજબૂત વાલીઓમાં હોવી જોઈએ.
આવી મારી ઈચ્છા છે. અને મારું બાળક ખૂબ ભણે, ખૂબ આગળ નીકળે. અને આજે હું ફોનમાં જોતી હતી, આજે એ મારા ઘરમાં આવ્યા છે, આજ મારી સામે બેઠા છે. આજે એ ગમે એ કહે તો હું સાંભળી અને દાંત કાઢીને વહી જાઉં, પણ આજ મારા સામે બેઠા છે, મને એમ લાગે છે કે હું ફોનમાં જોઉં છું કે મારી સામે છે એમ.
એટલે ગ્રેટ ગ્રેટ. કેયુરના મમ્મીનું એવું કહેવું છે કે કેયુર જ્યારે ફોનમાં Vidyakul સાથે જોડાયેલો રહેતો ત્યારે ક્યારેક ક્યારેક તમે જોયા છે. એટલે ખરેખર તો આજે અમે એન્ટર થયા ને એટલે કેયુરના મમ્મી આશ્ચર્યચકિત થઈ ગયા કે આ ફોનની સ્ક્રીનમાંથી સીધા ટપકીને પડ્યા કે શું થયું એમ.
હા.
બરોબર ને બેન? હવે બેન તમે એમ કીધું કે ભાઈ આટલો બધો સંઘર્ષ, ફોર્મ ભરવા માટે પૈસા નતા, પણ આપણે વિદ્યાર્થી મિત્રો કહેવાય ને કે ભાઈ મક્કમ મન જે હોય ને એ માણસ પાસે બધું કરાવી દેશે. આજે કેયુર છે ને એ આખા પરિવારનો દી વાળી દેવાનો છે બેન. આ કેયુર ભણીને ખૂબ આગળ વધવાનો છે, બરોબર છે? બસ આવી જ રીતે.
તારો છે તમારો છોકરો.
હા,
અને એના મમ્મી પપ્પાનો પૂરો સાથ છે, એના પપ્પાનો મારા કરતાં વધારે સાથ છે કે એ કામ કરવા જાય છે, આખો દી કામ કરે અને અમારા માટે એ બહુ સાથ દે છે, એમ મારા કરતાં વધારે સાથ દે છે.
ઓકે. અને બાળકો કેયુરના આટલા સારા ટકા આવ્યા ને એ તરફથી એને સ્કોલરશીપ પણ મળવાનું શરૂ થઈ ગયું છે, જે ખૂબ ગર્વની વાત કહેવાય કે જે ઉંમરે લોકોને કમાવા સુદ્ધાનો વિચાર નથી આવતો એ ઉંમરે આટલી અથાગ કહેવાય ને કે ભાઈ વાંચવું લખવું એ તો પરસેવા વિનાનો પરિશ્રમ છે, અને આવો પરિશ્રમ જો ન કરીએ તો આપણે એમ કહેવાય ને કે ભાઈ કંઈ ન કર્યું કહેવાય. એટલે પરસેવા વગરનો શ્રમ કરવો અને ખૂબ સારું ભવિષ્ય બનાવવું. વિદ્યાર્થી મિત્રો, ખરેખર કેયુર આપણા માટે બેસ્ટ ઉમદા એક્ઝામ્પલ છે કે જેમાંથી આપણે શીખી શકીએ અને આપણે પણ ધારીએ ને તો ટકાવારીનો ટાર્ગેટ નક્કી કરીને આગળ વધી શકીએ. મારે બેન કેયુરને એક પ્રશ્ન હજુ પૂછવો છે કે બેટા કેયુર, કે વર્ષ દરમિયાન તે વર્ષ શરૂ થયું ત્યારથી કોઈ ટાર્ગેટ નક્કી કર્યો હતો, કોઈ એવું ટાઈમ ટેબલ વાંચવા માટેનું બનાવ્યું હતું કે અથવા તારું શું સપનું છે કે પરિવાર માટે તું શું કરવા માંગશો, તારા પોતાના માટે શું કરવા માંગશો? નજીક રાખજો.
પહેલાં તો 12મું શરૂ થયું ને ત્યારથી મેં નક્કી કર્યું હતું કે મારે A1 તો લાવવો જ છે.
ઓકે.
અને એમાંય તે અકાઉન્ટના સર જેમિસ સરે તો અહીંયા ટ્યુશનમાં આવતા ત્યારે તેણે મને ચોખ્ખું કીધું હતું કે તું A1 ના લઈ શકે. મેં ટ્યુશનમાં વાંચવા હાટુ રજા પાડી હતી અને એણે મને કીધું હતું કે તું તો નકરી રજા જ પાડશો, તું શું A1 લાવતો? તો મેં મનમાં એમ કીધું કે તમે જો, હું A1 લાવીને જ રહીશ, અને હું લાવ્યો હતો.
હા, કઈ નહીં, ચોક્કસ, પણ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, કેયુરે તો રજા હા, કેયુરે તો રજા પાડી, પણ ખરેખર કેયુર, અમને એવું લાગતું હોય છે હર હંમેશ શિક્ષકોને કે ભાઈ આજે અમારો જે ટેલેન્ટેડ બાળક હોય એ બોર્ડની પરીક્ષા છેલ્લે સુધી અમારી સાથે રહી, એટલે શિક્ષક ક્યારેક એવી સલાહ આપતા હોય કે અમને કેવું થાય કે અમારી પાસે હોય તો અમને ખબર જ હોય કે છોકરાનું કઈ રીતે કામ કરવાનું છે, બરોબર? પણ હવે સ્કૂલ પર તમે નથી આવતા એટલે ક્યારેક સર ટીચરોને એવું લાગે કે ભાઈ ઘરે કઈ રીતે તૈયારી કરતા હશે, એની લિંક તો તૂટી નહીં હોય ને, એટલે કદાચ આવી સલાહ આપી હોય. હવે કેયુર, મને એ જણાવ કે તું વિદ્યાકુલમાં તો અભ્યાસ કરતો જ, બરોબર છે? તે કીધું એમ topper બેચ છે, પછી રિવિઝન બેચ છે, પેપર સોલ્યુશન બેચ છે, તો આપણી જે શિક્ષકોની ટીમ છે, મેં કીધું એમ અકાઉન્ટ, સ્ટેટ, ઇકો, બી, એસપી, એમાં કયા સર તારા ફેવરિટ સર છે?
મારા સર ફેવરેટ છે તો એસપીના, ઇકોના.
એસપી ના સર. હા, ઇકો અને એસપી નામ આવડે છે કે હું જણાવું?
ના, સલામ ભૂલાઈ ગયું.
નીલકંઠ સર તારા ફેવરિટ સર છે.
હા, નીલકંઠ સર.
ઓકે, સરસ.
હા,
કેટલા માર્ક્સ ઇકોનોમિક્સમાં આવ્યા?
99.
99 માર્ક્સ છે. આપણે એકવાર છે ને એના બધા વિષયના માર્ક્સ જોઈ લઈએ. ગુજરાતીમાં કેટલા માર્ક્સ છે બેટા?
ગુજરાતીમાં તો બહુ ઓછા છે. મને પણ ખબર નથી કે મારા એટલા ઓછા કઈ રીતના આવ્યા.
ઓછા માર્ક્સ છે. હા, કેટલા માર્ક્સ છે?
76.
ગુજરાતીમાં ઓછા માર્ક્સ આવવાનું એક કારણ એ પણ હોય કે ગ્રામર, વ્યાકરણ, જે ગુજરાતીમાં કાનો માતર, રસ્વઈ, દીર્ઘઈની ભૂલ હોય છે, એ બધી બહુ તકલીફ પહોંચાડતી હોય છે. એટલા માટે થ્રુ આઉટ the year વિદ્યાર્થી મિત્રો ખાસ એવું કહેવાનું છે, આ છોકરાને 94 નહીં 96 97 માર્ક્સ હોઈ શકે, પણ બે વિષય ભાષાના એવા છે કે જેને આપણે બહુ લાઇટલી લઈએ છીએ, બહુ હલકામાં લઈએ છીએ, ઇંગ્લિશ અને ગુજરાતી. આ બંને વિષયને પણ 7 વિષયના ઇમ્પોર્ટન્ટ પાર્ટમાં જોડવા જોઈએ તો તમે બેસ્ટ રિઝલ્ટ હાસિલ કરી શકીએ, બરોબર ને? ઇંગ્લિશમાં કેટલા માર્ક્સ છે?
86, 86.
86. પછી અકાઉન્ટિંગ
અકાઉન્ટિંગમાં 98.
98, સ્ટેટ,
99.
ઇકો 99 અને બીએમાં 100માંથી 100, એટલે 100માંથી 100 શક્ય છે.
ઇકોમાં 99. 100.
ઓકે બેન, તમારે કાંઈ કોઈ પ્રશ્ન પૂછવા હોય?
એસપીસીસી સબ્જેક્ટ રહી ગયો.
હા, એસપીસીસીમાં કેટલા?
100.
100માંથી 100. બીએ અને એસપીસીસીમાં 100માંથી 100, બહુ ગર્વ લેવા જેવી બાબત છે, કારણ કે જે રીતે પેપર બેન ચેક થતા હોય અમને તો આઈડિયા હોય છે કઈ રીતે કામ થાય છે, અને એમાંય 100માંથી 100 માર્ક્સ લાવવા એટલે બહુ બહુ ટફ કામ તમારા છોકરાએ કર્યું છે.
ગુજરાતી એને સારું ગયું છે, પણ ભાષા ફેર થઈ ગયું હોય, નકર એમાં એને લખ્યું છે એવું સારું જ લખ્યું છે એને.
ભાષા ફેર થઈ ગયું હોય. હા, ચોક્કસ ચોક્કસ, કઈ વાંધો નહીં. જો ભવિષ્યમાં કોઈ પણ કરિયર બાબતે ગાઈડન્સની જરૂર હોય તો અમે Vidyakul ટીમ, તમે એક વર્ષ અમારી સાથે ભણી ગયા છો, બરોબર છે, બરોબર, પણ હર હંમેશ અમે તમારી સાથે છીએ. એની ટાઈમ તમે અમારો સંપર્ક કરી શકો છો, અમે ચોક્કસ તમારી સાથે ઊભા રહીશું. આપણે ડાભી કેયુરને ભવિષ્યમાં આગળ ખૂબ મોટી કારકિર્દી બનાવે અને પોતાના ઘરનો કહેવાય ને કે દી વાળી દે, હેને, પોતાના માતા પિતાની મહેનતને સાર્થક કરે, પોતાની મહેનતને સાર્થક કરે એવી શુભેચ્છા પાઠવીએ અને interviewને સ્ટોપ કરીએ.